નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વના સૌથી ઊંચા બ્રિજનું જમ્મુ કાશ્મીરમાં લોકાર્પણ કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓપરેશન સિંદૂર બાદ પહેલીવાર જમ્મુ કાશ્મીર પહોંચ્યા છે. અહીં તેઓ સૌથી ઊંચા રેલવે બ્રિજ ચિનાબ રેલવે બ્રિજનું ઉદ્ઘાટન કર્યું છે, જે ઉધમપુર બનિહાલ રેલવે પ્રોજેક્ટ ઉપર બનેલો દુનિયાનો સૌથી ઊંચો પુલ છે. આ ટ્રેક ઉપર બનેલા અંજી બ્રિજનું પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ દેશનો પ્રથમ એવો બ્રિજ છે જે કેબલ સ્ટેન્ડ ટેકનિક ઉપર બનેલો છે. પીએમ મોદીએ જમ્મુ કાશ્મીરને છેતાલીસ હજાર કરોડની પરિયોજનાનું ઉદ્ઘાટન કર્યું છે. તો વડાપ્રધાને શુક્રવારે સવારે અગિયાર વાગે જમ્મુમાં ચિનાબ નદી ઉપર બનેલા વિશ્વના સૌથી ઊંચા રેલવે આર્ચ બ્રિજનું તિરંગો લહેરાવી અને ઉદ્ઘાટન કર્યું છે. પીએમએ અહીં લગભગ એક કલાક રોકાયા હતા. આ દરમિયાન તેઓ રેલવે અધિકારીઓ અને બ્રિજ બનાવી રહેલા કામદારોને મળ્યા હતા. ઉત્તરી રેલવે સાત જૂનથી કટરા શ્રીનગર રૂટ ઉપર વંદે ભારત ટ્રેન સેવા શરૂ કરશે. ટિકિટ બુકિંગ આઈઆરસીટીસી વેબસાઇટ ઉપર કરી શકાશે. તો કટરા અને શ્રીનગર વચ્ચે અઠવાડિયામાં છ દિવસ બે ટ્રેન દોડશે. ઉત્તરી રેલવે જણાવ્યું હતું કે ટ્રેનમાં બે ટ્રાવેલ ક્લાસ છે. ચેર કારનું ભાડું સાતસો પચાસ અને એક્ઝિક્યુટિવ ક્લાસનું ભાડું તેરસો વીસ છે. હાલમાં ટ્રેનો ફક્ત બનિહાલ ખાતે જ રોકાશે. અન્ય સ્ટોપેજ અંગેનો નિર્ણય ત્યારબાદ લેવામાં આવશે. તો આઝાદીના સત્યોતેર વર્ષ પછી પણ હિમવર્ષાની મોસમમાં કાશ્મીર દેશના અન્ય ભાગોથી કપાયેલું રહે છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ ચુમ્માલીસ બંધ થવાને કારણે ખીણ સુધી પહોંચ અવરોધિત છે. આ ઉપરાંત જમ્મુથી કાશ્મીર સુધી રોડ માર્ગે મુસાફરી કરવામાં આઠથી દસ કલાક લાગતા હતા. ટ્રેન શરૂ થતાં આ યાત્રા લગભગ ત્રણ કલાકમાં પૂર્ણ થશે.